નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવે અમદાવાદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે સોમવારે સાંજે 7થી રાતના 10 વાગ્યા સુધીની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં 15 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. નોંધનીય છે કે આજે 4થી 7 વાગ્યા સુધી 8 જિલ્લામાં રેડ એલર્ટ હતું, જ્યારે હવે 7થી 10 વાગ્યાની આગાહીમાં વરસાદનું જોર વધતું જણાઈ રહ્યું છે, કેમ કે 10 વાગ્યા સુધી કુલ 15 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સોમવારે સાંજે 7થી રાતના 10 વાગ્યા સુધીની 15 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેમાં નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચનો સમાવેશ થાય છે, જ્યાં મધ્યમ થંડરસ્ટોર્મ સાથે પવનની ગતિ 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. સાથે જ ભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન જે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલીનો સમાવેશ થાય છે, જ્યાં હળવી ગાજવીજ સાથે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહી શકે છે. સાથે જ મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ધડબડાટી બોલાવ્યા બાદ હવે મેઘસવારી અમદાવાદ સુધી પહોંચી છે. આજે સાંજથી શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના પગલે ફરી રસ્તાઓ પર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આજે સોમવારે સાંજે 4થી 6માં જ લગભગ 3 ઇંચ સુધીનો પણ વરસાદ નોંધાયો છે. શહેરના નરોડા વિસ્તારમાં સૌથી વધુ 2.87 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે હવે પશ્ચિમ અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. આજે સાંજે 4થી 6 વાગ્યા સુધી એટલે કે 2 કલાકમાં નરોડામાં 2.87 ઇંચ, ઓઢવમાં 1.65 ઇંચ, કોતરપુરમાં 1.63 ઇંચ, મણિનગરમાં 1.52 ઇંચ, નિકોલમાં 1.46 ઇંચ, વિરાટનગરમાં 1.22 ઇંચ, વટવામાં 1.18 ઇંચ, ચકુડિયામાં 0.91 ઇંચ, મેમ્કોમાં 0.89 ઇંચ, રામોલમાં 0.75 ઇંચ, દાણાપીઠમાં 0.71 ઇંચ, ચાંદખેડામાં 0.41 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ત્રણેક દિવસના વિરામ બાદ ફરી મેઘસવારી શરૂ થઈ છે અને તારીખ 10 સપ્ટેમ્બર સુધી આખું સપ્તાહ વરસાદ વરસવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. ગુજરાતમાં આજે પણ મેઘાની જમાવટ યથાવત છે. સવારે 2 કલાકમાં 125 તાલુકામાં વરસાદ વરસ્યો તો ભરૂચના નેત્રંગમાં 3 ઇંચ વરસ્યો. ગઈકાલે 12 ઇંચ ખાબક્યા બાદ આજે પણ 3 ઇંચ વરસાદ નોંધાયો. સવારે પણ દક્ષિણ ગુજરાતમાં તોફાની વરસાદ જોવા મળ્યો. સુરતના માંગરોળ, ઉમરપાડામાં 2થી 2.5 ઇંચ પડ્યો. નવસારીમાં ધીરે ધીરે પૂરના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ ભરૂચના વાલિયા પંથકમાં 11.88 ઇંચ વરસાદથી જળબંબાકાર થયું છે.
14 કલાકમાં 11 ઇંચ વરસાદ ખાબકી જતા સર્વત્ર પાણી જ પાણી છે. આ સાથે જ નવસારી જિલ્લાની પૂર્ણા અને અંબિકા નદીમાં ફરી ઘોડાપૂર આવ્યા હતા. આ દરમિયાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર બીજી એક સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાશે. તેના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં 3 સપ્ટેમ્બરથી 11મી સપ્ટેમ્બર સુધી વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમો બનતી જશે, તે બાદ લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં બનતા જશે. 6 સપ્ટેમ્બરથી 11મી સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન ખૂબ જ ભારે, અતિભારે, મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલમાં ચાર મહત્વપૂર્ણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેમાં એક depression, offshore trough, monsoon trough અને શિયોર ઝોનનો સમાવેશ થાય છે. અમદાવાદમાં એક કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે. પૂર્વ વિસ્તારમાં નરોડામાં એક કલાકમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો. કોતારપુર, સરદારનગર, મણિનગર સહિતના વિસ્તારોમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.